આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરના રામટેકરી વિસ્તારમાં એક કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગની ઘટના ઘટી છે. આગ લાગતાની સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સમગ્ર ઘટનામાં મકાનમાં રહેલા ઘરવખરીનો સામાન તે પણ બળી ગયો છે, એટલે કે નુકસાન થવા પામ્યું છે. ફાયર વિભાગ દ્વારા આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવાયો છે.
ડભોઈ દસાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ પંદર વીસ મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.